ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો I hope તમે બધા મજામાં હશો, પણ મજામાં છું. અને આજનો વ્લોગ આપણે ક્યાંથી સ્ટાર્ટ કર્યો છે તમને ખબર હશે I think. તો હું આવી ગઈ છું મારા મમ્મીના ઘરે અને આપણે ત્યાંથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આપણે સુરતને બધે ફરીને આવી ગયા છે એટલે ફાઇનલી હવે આજે અહીંયા રોકાઈશું, પછી કાલે નીકળવાનું છે આપણે તિલકવાડા જવા માટે. તો હવે વેકેશન પૂરું થઈ ગયું છે મિની, એટલે થોડીક મજા જે આજે બાકી છે એ કરી લઈએ, પછી કાલે જવાનું છે તિલકવાડા તરફ. તો મળીએ આગળ આગળ.
બાઇક સર્વિસ કરાવીને આવી ગઈ છે દોડવા માટે. બાઇકમાં એક પ્રોબ્લેમ થઈ ગયેલો, આપણે એ કમ્પ્લીટ ના હોય તો બધી મજા આવે નહીં. અત્યારે હવે એને કમ્પ્લીટ ધોવડાવી દઈએ, ધોઈને પછી હજી થોડુંક કામ બાકી છે પૂરું કરી લઈશું. તો અત્યારે ધોઈને પછી જઈએ પાછા ગેરેજ ઉપર. ચલો, બાઇક ધોવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હજુ એને સાબુ બ્રશ કરશે નહીં? શું સાબુ બ્રશ આને કરશે ને? હા, ચલો તો કમ્પ્લીટ થઈ જાય. વિડીયોમાં જોતા રહેજો અમારા બાઇકની અમે કેવી રીતે કેર કરીએ છીએ. અમે પણ કરતા રહો જો તમને બાઇક ગમતું હોય, કંઈ પણ સાધન હોય. ચલો, સાબુ બ્રશ થાય છે, કમ્પ્લીટ ધોવાઈ જશે, મસ્ત ચકચકાટ થઈ જશે. પછી લઈ જવાનું છે ગેરેજમાં. નહીં, પછી હજુ ખાલી થોડુંક બાકી છે એ બધું પૂરું કરાવી દઈએ નોર્મલ. હા, એ નહીં કરાવી દઈએ ને. ચલો, તો ધોવાઈને આવી ગઈ છે, હવે ખાલી ક્લીનનેસ થાય છે, સાફ સફાઈ, પાણી અને બ્લોવરથી નીકળી જાય છે એટલે ક્લીન થઈ જાય મસ્ત બાઈક. કોઈ વાયરિંગમાં કે એમ તેમ કંઈ ગયું હોય પાણી તો હીટના લીધે નીકળી જાય, તો સાફ થઈ જાય. એટલે હવે જઈએ આગળ.
ચાલો તો મમ્મીને ના પાડી તો મમ્મી ગુલ્ફી લઈને આયા, બોલો.
ખાવાની તો હોય ને.
ખાવાની હોય?
હા,
<laughs> આવા મોસમમાં ગુલ્ફી ખાવાની ગમે?
બહુ મજા આવે.
<laughs> જો જો, માવા મલાઈ છે હે ને?
હા, હા, બધા
ચાલો બધા માવા મલાઈ ખાવા માટે. <laughs> ચાલો તો આપણને છે ને પાછી ગરમી ગળામાં નીકળી છે એટલે કઈ ખવાતું નથી, તો મમ્મી જબરજસ્તી કેન્ડી લાઈન ખવડાવે મને. ચાલો ચાલો બધા કેન્ડી ખાવા. ને અમાર બની એ કેન્ડી ખાશે નહીં? જો જો, મારા કરતા જ પેલું એ ફિનિશ કરી દેશે.
લે.
નહીં ખાવી શું આજે?
શું હમણાં જોજે ને.
ખવાઈ જશે હમણાં, જોજો. હા, ઠંડુ ઠંડુ લાગે છે ને આજે. એ મારા માનવભાઈ સૂતા છે, વાની બેન ઉપર સૂતા છે અને મારા બનીને અમે કેન્ડી ખાઈએ છીએ બેઠા બેઠા. જો દેખાય, મને દેખાતું એ આવ્યો હે, આ દેખાય, આ બે પથ્થરની વચ્ચે છે.
ગાડીઓ નહીં.
આ દેખાય અહીં જો.
ફસાઈ ગયો છે, પથ્થર હટાવો.
આ રહ્યો, આ બાજુ આ નીકળ્યો બહાર.
કે એન પપ્પા એન મમ્મી.
આ બાજુ છે.
આ બાજુ મારે કેવું છે, આઈ ગયું. આ પથ્થર નીકળી, આ પથ્થર નીકળે ને
પેલા બાજુ, પેલ બાજુ.
અરે ખાલી એમ એમ ચાઈ મારી હટે ને પાછું ખુલ્લું જ છે.
એ પેલું નહીં.
બોટલ જેવું હોય તો પકડે તો.
બોટલ પેલી છે ફિનાઈલની લાવ.
પથ્થર નીચે છે.
ફિનાઇલ ના લાગે, આપણે કઈ સાપ પકડવાનો.
ના, નીચે નવીનભાઈ.
કઈ આ નીચે, આ એરવા નીચે છે
હા,
આ વચ્ચે વાળા નીચે છે.
નહીં.
હારી પૂછડી હોય.
એ બીજું કે એ અળસિયા જેવું લાગે છે મને.
હા, જો એ રહી. હા, એ જ છે, એ જ છે.
ફરતી માર દે ને.
હા, એ અળસિયા જેવું છે, એ.
આયરી લેવાની નીચે મેં જોયું.
પેલે ને તું યાર પેલાની જે કઈક થતું એ તો જોવા દે.
પૂરે 2 મિનિટ શાંતિ રાખ.
ના તો અળસિયા આવ્યું.
કશાકમાં
આ તો અળસિયું છે.
નીકળી ગયું.
આ જાય હે.
એ આવી
આ જાય, જો આ આવ્યું, જો આ રહ્યું હે.
આ પછી ડબ્બામાં ના લાગે, આ તો પકડાય.
હા, આ જો, હા, આ દેખાય જો, આટલું જ છે. આ આવ્યું હે.
બીજું નહીં નવીનભાઈ કે
ના ના, એ જ છે, એ જ છે.
છે.
આ રહ્યું જો, આ જાય.
આ છે. નીકળી ગયું.
નાનું પણ નાગનું બચ્ચું છે ને.
નાગ હોય એવું છે એટલે પાછો પડવું.
હા,
હા, મૂકવાની.
ચાલ.
આવ્યું તો એથી જ હશે.
ના, એ નીચે બેઠો.
પિંકલભાઈ ની તું આમ રે નવ્યા.
છે ને.
હા, નાકનું બચ્ચું હોય ને એવું.
ડબ્બામાં પૂર દેવું છે.
હો, લાવજો, ડબ્બો લાવજો.
ડબ્બામાં નાનું છે ને કૂદે છે કઈ આ બસ.
લે, આ ઈ લાકડું ક્યાંક લાગે.
એ મોટી જ પડે. ના બસ, મૂકી દો, છોડ દો. વાહ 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 વાહ.
લે, ડોકરનું બોટલ,
બોટલમાં પુરાઈ ગયું.
એનો ટાઈટ થઈ ગયું.
ડોકરનું બોટલ, બોટલનું ટોકરની ડોકરનું બોટલ.
જો માનવ કઈ ગયો માનવ?
બોલાવો, ઘર બધી બોલાવે એને જોવા.
માનવના ઘરમાં મોકલી જજો.
બનાવે છે પણ.
જો, બોટલમાં પુરાયો.
ના ના, મેં લઈ જાય. જો હા, પૂરી પૂરી
સીજો સ્ટેચ્યુ ઓફ
જો.
જોયું.
યુનિટી માં આવે છે.
હા,
ના.
ચાલો તો જમવા.
શું શું છે?
કાજુ કરીનું શાક છે, પનીર શું છે?
બીજું?
તુફાની, પનીર તુફાની જ છે, તુફાની છે.
એ ના, એ મને શું ખબર. હા, આજે તુફાન કાઢવાનું.
પછી દાળ ભાત, રોટલી, પાપડ, છાશ, ડુંગળી, પાણી.
હા, બનાવ એ બનાવ, ખાવામાં પડે છે.
ચાલો બધા જમવા.
ચાલો.
કે તો રાની, રાની દીદી, શું કરો છો કે તો? હા, તું એમાં બેઠો તો ને હમણાં, હે ને? રમાડતો, વાલી વાલી કરતો.
જો જો, હા, એ બા પડી ગયું, આપી દઈએ આપણે. ચાલો લે, હા ચાલો. લી કરતો પપી કરતો દીદી, દીદીને પપી કરતો. હા કરતો, હા હા, બીજી કરતો. હા કર દો, કર દો. રમાડતો દીદી. હા, અરે વાહ, અરે વાહ છોકલું, મસ્ત મસ્ત. આપણે જમી લીધું છે, જમીને હવે જઈ રહ્યા છે ભાઈની શોપ પર. એને નવું ઓપનિંગ કર્યું છે શોપનું, તો આપણે ત્યાં જઈએ છીએ વાનુને લઈને. શોપ ઓપન કરી છે અને અહીંયા નાસ્તો ને બધું અવેલેબલ છે.
ઓળખું છું મને. ના.
ઠંડા પીણા છે, દૂધ, દહીં ને છાશ, નમકીન, પફ, મસાલા, કોલ્ડ ડ્રિંક્સ બધું જ અવેલેબલ છે. અને અહીંયા જો અમારા દુકાનના સૌથી નાના અને મોટા બંને ઓનર છે, હે ને? એ વાનું હા એ કર દો.
ના મળે.
હાય હાય.
જો અહીંયા બધું જ અવેલેબલ છે, તો આવતા જતા રાજપુરી રોડ પર શોપ છે ભાઈની, તો સપોર્ટ કરજો. અને અહીંયા બધા ઊભા જ જો, એક્ઝેક્ટ રાજપુરી રોડની આગળ છે મારા ભાઈની શોપ શ્રી.